ભોણા સોનો ર ભાઈ, સોનો ર.
બોના, અમુક તો બંધ થાય, ગામમાં આવી ગયા છીએ.
તને જોઈ જોઈ રવાતું નહીં પણ કરું હું. અને ગામમાં શોમા કાકા સુવર્ણના હવા હમાસર આલી દઈએ તો મોના ખરું કોઈ?
ના મોના ખેમા.
ફરતો ફરતો માણસ હોય જીવનલાલ અને સુવર્ણ આવી નદી પડી મરી જાય અને મગર ખાઈ ગયા, કને હમાચાર આલવા?
કેમાં સમાચાર આલશું તો ગામમાં ખરો ને રાજકો પડી જા.
ખેમા,
હા,
શોમા કાકા આ બધું રાગે રાગે કોમ કરવાનું છે. ગોમના ચાર આગેવાનો બોલાવીએ અને બોલાવીને પછી વાત આગળ
એ ખેમા,
પેલા પેલા કેવું નહીં, કેવું નહીં, પેલા પેલા
એકદમ ફૂંચી નહીં મેલવી. હા, હો થઈ જાય ગોમમાં.
એ ખેમા, એ ખેમા, ઈવન તો મગર ખાઈ ગયો પણ લાડવા બાડવા રાખવા પડશે કે આખા ગામમાં કેવડાવવું પડે.
ઓ આવો થઈ જા.
લુચ્ચા, શરમ વગરના, શરમ આવે છે કે નહીં આવતી? તું તો લાડવા ખાવા પેદા થયો છે કે હું નખો દ્યા?
અમુક જમણવાર તો કરવો જ પડશે કે
અલ્યા શરમ વગરના, હજી હોના લુગડો લઈને ઘેર પહોંચ્યા નહીં અને હજી તને લાડવાની પડી છે.
શું કે છે?
એટલે આયોજન પેલા કરવું પડે.
ચોમા કાકા લાડવા બાડવા કરવાના છે કે નહીં કરવાના?
આ તો શિખર લાડવા ખાવા જ પેદા થયો ખુશ શિખર.
શરમ વગરના, મોઢા ઉપર થોડું તો રાખ, આમ થોડું તો રાખ કે કોક આઘું પાછું થઈ ગયું છે ગમમાં.
આમ ટોપ જેવું રાખ.
ખેમા મને
લુચ્ચા
જીવનલાલ, આખી જિંદગી લાડવા ખાવાના છે, મારું
ઘણું થાય છે.
જો બોના કશું નહીં,
થશે.
ભણા તને નહીં કહેતા, તો
તને નહીં કેતા, તું બંધ થઈ જા.
આ તો તાર મોમો પોહાતા હતા ગામમાં એટલા કીધું.
સમગ્ર વાત કરીએ છીએ.
જો બોના, તું રોવાનું બંધ કરી દે. જો ઘેર જઈએ છે તાર મમ્મીને ખબર નહીં પડવા દે, ને કઈ ખરો ને રોઈ રોઈ ને મોદો પડશી.
હોવો ભણા તો ઈવાને ખબર નહીં પાછી
કોઈ વાંધો નહીં સોમા કાકા.
હસબન્ડ નો દ્રાસકો પડી જાય ને.
સુબરનો આવો ઝાટકો અડી જાય ને તો ઘાટ આવો તો માણસનો દેહ જતો રહે.
પણ
તારે એકી અંગત બે જણાને ખોવાનો થાય. એટલે રાગે રાગે વિધિ સર વાત કરીશું અને ગામમાં અને ઘેર જે વિધિ થતી છે ને એ બધી કરીશું.
ઓવા
આમ તો માણસ મરી ગયેલો હોત ને તો માણસને બારવામાં હોણમ દોત, પણ અમે આ લુગડા લઈને બાળવા દઉં.
કેમાં જો હા સરપંચ, ઓવા
વિધિ તો કરવી પડે જીવનલાલ.
અરે વિધિ કરવી પડશે ને ખેમા, હું કહું છું લાડવા રાખશું તો શાકમાં કઠોળ રાખશું કે લીણવર રાખશું?
હું કીધું જીવણિયા?
એટલે કઠોળમાં શાકમાં કહું કઠોળ રાખશું કે લીણવર રાખશું?
આ લીલી ભીંડી આલી ચાલ છે લીલવણમાં અને કઠોળમાં હું આલુ કે? હા, પેલા કાઠા ચણા આલુ.
નહીં લે કઠોળમાં ના ખેમા કશું.
લુચ્ચા મરી જા કે મરી જા કે સરપંચ ના મરી, તું પટી ગયો હોત ને તો ગોમમાંથી તારા નોમનું ધોત લોહી પીવા બેઠો છું.
ખેમા
પણ
કોનો ડોહો ગોબરબા ખરા ને એ આવાજ હતા લે
આયોજન તો આપણે જ કરવું પડે કે
મૂકી દે, મૂકી દે.
કેમલા
એટલે આ આયોજન બધું આપણે જ કરવાનું છે, પણ હાલ પેલો ભોણિયો હોભળે છે અને એને શરમ આવે કે મારા મોંમાં હજી કશું વિધિ કરી નહીં અને આ પેલા પેલા લાડવા ખાવાનું વિચાર. તું મોઢામાંથી એક શબ્દ ના કાઢતો, કે મારા જેવો ભૂંડો બીજો કોઈ નહીં.
ખેમા નહીં બોલું. બોલા હેડજે.
ખેમા ઘેર ખેમા કે જે તું હો.
મારો
અરે હું કહી દો તાર મમ્મીને.
તાર મમ્મી કશું હાલ કહેવા નહીં.
સુમા કાકા
એ ખેમા હો રગ્યા પેપર કરો, ઉતાવળ ના કઈ ના ભ ભ કરે.
બહુ દોઢ ડાયો ના થતો. હા, આ તને કહું,
ઓવા
ખેમા
મારો પગે ઉપડતો નહીં ઘેર જતા જતા.
હું ખરો ને ખેમા,
ઈવાને જઈને મારે
તું રોતો ના બનાવ કીધું
હું
શિયા શબ્દોમાં કેવું
સાચવી લેજો. હા મા ભાઈ.
મોચામાં જઈને ઊંઘ્યો કે ભોણા તાવ આવ્યો છે.
અને સરપંચને ખરા ને કે બાર મરી હતી છીએ છે એમ કહી દે.
એ બધું હાલ દાબેલું રાખજો.
ભણા છે તાવ તો આવ્યો નહીં.
જીવનલાલ એવું નહીં કહેતો, હમણાં માર મમ્મી રોવા માંડ્યું.
સહી સલામત
તારું બોડું વાઢી નાખ્યો હું કા લોહી પીવા બેઠો છે દશમન.
હવે તાવનું કહેતો તો ભણો એટલે
ડૂસો ગાલી દઉં મોઢામાં.
સારું હેડ ને આમ.
શોમા કાકા બોલ્યા ચાલ્યા મને લઈ લ્યો અને વધારે હા હો ના કરતા, આ તમને કહી દઉં.
પણ ધોતી પહેરવાની ખબર નહીં પડે.
અને તમે કોમ કરો, ગોમમાં આમાં તારે પકાડવા તો પડશે કે એ વન પેલા કેવું પડશે.
બાબુજીને કહીએ હું ખરો ને ના હોય તો ભર તમે હોય રહો.
એ જો ઈ વન
ભણા ઘર આવે છે.
એ એ ભણિયા, એ ભણા, તારો મામો હું શું લ્યા ઉલ્યા ટેન્શન લઈ.
આ તારો મોમો નહીં, જીવન મોમો. ચિંતા કરે, ચિંતા કરે ને ભણા.
શું આવજો.
હું કે
બાબુજીની અસુબનનું ના કહેતા કે આપણા ગામમાં અણબનાવ બની ગયો છે, ના થવાનું થઈ ગયું છે, હળો કીએ ફટોફટ.
તો ના હોય તો લે હું બોલાવતો આવું.
જીવનલાલ ભાઈ મોટો એકલો
હા
હે
પડી રહ્યો છે.
બાબુજીને બોલાવતો આવું.
ભણા ચિંતા કરે ને, અમે છીએ મોટા બે.
એ પણ તું રોતો ના હાચવજે હો, નક
ગોમના પાદર કે ગોમના વલ્લ કે જો ત્યાં આવી વાત ફૂંકી મેલતા ના,
શોય ફૂંકતો નહીં. હું સીધો બાબુજી ઘેર જઉં બરોબર.
જેને કીધા જેવું હોય ને એને જ કહેજો, બીજો ના કહેતા હો.
હા એ ખાનગી સમજીએ બરાબર હો કરી એવું નહીં કરવું આપડે બરોબર.
હા જો જો જલ્દી કાઠા થઈને જજો. એ ભણા, એ ભણા, ભણા બંધ થઈ જા ભણા.
આ મોટો કાલી પડી રહ્યો.
તારા મામાના હમ જો તું બોલું તો બંધ થઈ જા ભાઈ.
એ ભણા રોય તાર મોમો પાછા આવતા હોય ને તો હું 2 દાડા સુધી રોવું, જો પાછા આવતા હોય તો.
હા જો
અમુક
જીવનલાલ રોયા પાછા ના આવો, પણ આ કોણ ફેવર છે મને.
વાત સાચી છે ભણા, બધાને એ જ રસ્તા જવાનું છે લ્યા.
ભણા તું બંધ થઈ જા.
તારા મામો ખાલી થોડા વહેલા ઉઠી ગયા, કાલ જીવણિયાનો વારો, બે દાડા શેરી મારો વારો, ચાર વાર હોય શેરી તારો વારો, એટલે બધાને જે છે ને સત્ય હાથ થજો. આયુ શરીરનો નાશ છે, જેને જન્મ લીધો છે એને મરવું તો પડશે જ.
બધો ને આજ રસ્તા જવાનો ભણા તું રોય.
આ બધું બીજું કશું નહીં, સંસારની મોહ માયા લાગી જઈ છે. જીવનલાલ બીજું કશું નહીં, સરપંચને ખરો ને કાયમ હંગાતી રાખેલો હાથ પકડેલો ખરો ને આઘાત લાગી ગયો છે.
હા હા ખેમા વાત સાચી. ભણા બંધ થઈ જા કે
મામા
જાનનો જીવણિયા હારે વૈકણ આવ્યો તો ને તારનો નેનો મોટો સરપંચ ના પહાણ થયો છે, એટલે પછી આવું તો થાય કે યાર.
એટલે ખેમા હા થાય, બધાને થાય, આપણને ઘણું થાય, પણ ખેમા આવું કર.
એ ભણા બંધ થઈ જજે, બંધ થઈ જા ભણા, ચૂપ થઈ જા.
ભણા બંધ થઈ જા કે ભણા બંધ થઈ જા તું બંધ.
બે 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 જીવણિયા બે હાથ દે ભણા, અમને તો બિલકુલ.
અમો બંધ કરજે, બિલકુલ ના રોતો.
જો તાર મમ્મી આવશે ને સુબરનો આવું ખબર છે ને તો ના થવાનું થઈ જાય. ઘરમાં એક માણસ ખોયું છે ને હમણાં બે ખોવાનો થયો, એટલે કોઈને ખબર ના પડી. જો બિલકુલ બોલતો લે પેરન લાય તારા મમ્માને.
આસુબા નો આભળ્યો તો યુવાને
હાલ એવું લાગવું ના તો કોક આગુ પાછું થયું છે એમ કરીને તાર મમ્મી આવે ને એટલે અમે રાગ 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 કોને વાત પાડીએ છીએ. જીવન અશુભનું મોન્યામાં આવતું નહીં, બોલ કે આવું બધું બની ગયું છે.
અમે જોઈને આવ્યા છે, મોને એમ તો આવશે જ કામ. શું દહ
એમ નહીં કેવું, ખરેખર તમારા કુદરતના ઘરના લેખ પટી જાય ને જીવન, એટલે તમે ખરા લોખંડની પેટીમાં પહેરી જાય ને તો મોત આવવાનું હોય તો આવે જ.
આ સરપંચ જોજે કેટલા જણ મરી ગયા.
સરપંચ ખરા ને, જો તારા મોમાનું એટલા આખું પૂરું થઈ ગયું છે, આ બીજું કશું નહીં. આ ઘેરથી લડાઈ કરી અને એ બોને બહાર નીકળી અને આવું થવાનું છે. તાર મોમો કદી ઘેરથી ઝઘડો કરી અને રિહાઈને નાઠા કોઈ દાડો?
કદી નહીં જાય, આ પહેલી વખત જે કેમ
આ પહેલી વખત જ્યાં એમાં આવો બનાવ બની ગયો એટલે પૂરું થવાનું છે એમ. દરેકને જીવન તો એના રસ્તા જવાનું જ છે. પોણા જેને જન્મ લીધો છે ને એ મરવાનું જ છે.
જવાનું જ છે કેમાં પણ
એટલે આ સત્ય છે જીવનનું. એટલે આવું બને તો થોડો ઘણો આમ રાખવાનું.
અમુક વયા છે, બેકાર જેવું લાગે કેમાં બોલ. આમ તો
એટલે હજી તો દાડો છે.
સરપંચ હોય તો સેવા અકોટા કરતા હોય, સેવું બોલતા હોય.
બધા બંધ થા, બોલતો ના કશું એ.
હાલત આવ્યો મમ્મી.
આ હો હું છે ભાભી, મજામાં છો કે?
કોઈ ભાળ મળી નહીં મમ્મી.
બહાર તો નહીં મળી, પણ પેલા ધોતી પાઘડી મળી છે. આ રે લે જો. ઓવા એ નદીમાં પડ્યા તા તે મગર ખાઈ ગયો.
હા પાડી ફિકર કહેતો ના કરીને મેલ્યું તારા જેવો જ કરે.
પણ કેમાં પૂછે એટલે કેવું તો પડે કે,
મને એ ખબર છે, પણ હું બોલ્યો દોઢ ડાયા.
પણ કેટલું દબાઈ રાખવાનું એ કે
ભાભી એ કશું નહીં થયું, તમે ચિંતા કરશો નહીં, કશું થયું નહીં. આ જીવણીઓ તો ભળભળીઓ છે ને બોલવામાં આડું અવળું બોલી ના, કશું નહીં થયું ભાભી, ચિંતા કરશો નહીં. આ તો ખાલી નદી કોટાથી લુગડો હાથમાં આવ્યો છે અને આવું હું નક્કી કે આગુ પાછું થઈ ગયું છે. એ તો ઘાટ આવે ને તો અમી ટેરી ગોમ હતું ને એ કડીઓ જતા રહ્યા છીએ, આ બાજુથી લુગડો કાઢી પેલ બાર નીકળી ગયા છીએ.
ખેમા ના નીકળે લુગડા વગર બીજા ગોમમાં છે ના જોય.
ચાલ બંધ થાક, બંધ થાક. હું નેટ નેટ પેલા બંધ કરાવવાના હનો હાલું છું, તું ના હોય એમાં મમરો મેલી દીધી.
પણ ખેમા મગર ખાઈ ગયા, આમાં આપણે મોની જ લેવાનું.
મને એ ખબર છે ને ખોજ્યા કે મગર ખાઈ ગયા છે
અમુક ગોમો સમાચાર આલો.
કરીને મેલ્યું ને તારા જેવું ચાલુ થઈ ગયો ને બે બાજુ વાજો વાગવાનો.
એ ભણા બંધ થઈ જજે.
એ ભાભી બંધ થઈ જજો, કશું નહીં થયું, બંધ થઈ જાઓ.
ના હોય તો તમે હેજો ઘરમાં બેસજો.
જજે જીવન લઈ જજે ઘરમાં બિહારજે, બેહા ઘરમાં.
ઊભો થો, ઊભો થો. આમાં જે થવાનું તે થઈ ગયું.
કેટલો કોળે
અમે શું કરીએ?
અમે ચિંતા કરશો. ઊભો થો.
ઘરમાં બે. એ ભણા ભણા, પેલો મોદો પડશે, પેલો બીમાર પડશે, બંધ થઈ જામ, બંધ થઈ જામ, ઘણું થઈ ગયું, બંધ. જીવણિયા યોનમાં બિહાર દે, બિહાર.
ઓ ખેમા,
નખોજા ના પાડી હતી, ના પાડી હતી કે લે ઈવન ખબર પડે ના. પેલા પેલા બધું ફૂંચી મેલ્યું.
પણ ખેમા મને રવરાતું નહીં કીધા વગર હું કરે કે કેવું તો પડે કઈ વન.
અલ્યા ના નથી પાડી, પેલા પેલા ભસી નાખ્યું પેલા કૂતરાની જેમ રાગ રાગ કે.
અમ ખેમા રાગ રાગ કીએ પેલા કીએ ખેમા બૈરો ખરો ને ખબર પડે ને એટલે બરોબરનું રોવ અને પછી ખરો ને ઓટોમેટિક બંધ થઈ જાય થાચીન, એટલા કહી દીધું.
આ તો સાચી છે જીવણિયા, પણ થોડું મોઘમ રાખ્યું હોય તો સારું.
ખેમા આખા ઘરનો ટેકો હતો, અરે ટેકો અને ટેકો જતો રહ્યો છે. અને આવો માણસ ખરો ને ગામમાં અમુક કોઈ મળે નહીં. અરે જોરદાર માણસ હતો. બોલ સરપંચ શું કરવાનું?
સારું થયું નખોજ્યો જતો રહ્યો. આખી જિંદગી થી હેરાન કરતો હતો. અમે હું કોઠો કાઢવા તો બેઠો જ તો મેળ પડી ગયો છે. થોડા દાડા 12 દાડા રોઈ અને પછી ચિંતા એ સરપંચમાં તો આપણે જ છીએ, બીજા કોઈ તાકાત નહીં હોય. આવું એ ભણા બંધ થઈ જા, બંધ થઈ જા ભાઈ, બંધ થઈ જા.
અમે સરપંચ તમારે શું મરવાનું તો મારા ઘેર આવ્યો હતો, બે દાડા રોટલા મું ખવડાવત, રોટલા મું ખવડાવત ખેમા, પણ આવું શું કરવાનું આવતું હતું યુવાને?
ઈવન હાટે તું મરી દો. હા એટલે જે થઈ ગયું થઈ ગયું, આમાં પાછું આવવાનું છે.
પાછું ના આવો પણ રોવું તો પડે કે ખેમા.
જા પેલો બેઠો ને ઈવન કે ઈવન પહાણ બેહીને રોજા જા.
આમ બૈરો પાર થોડું
કોણ ફોડ્યા મને આખી વાટથી ધોણે તું મરી ગયો હોય મંડ્યો છે.
ખેમા દુઃખ તો લાગે કે
આટલો તો તારો બાપ મરી ગયો તો ને દાડે તું નતો રહ્યો.
ખેમા લાડવાનું શું કરવાનું છે?
લાડવા લોહી પીવું તારે જીવણિયા. આમ આ રોવાનું ને આ તાગડવાનું બધું બંધ કરી દો. હું કઉ છું આ બધું પડી મેલો ને અમે એ વિચારો કે સરપંચની વિધિ કરશું હું.
અમુક ખેમા વિધિ શું કરવાની આવે છે?
હા
આમાં જે લુગડો લાયા છે એ કલ્લો હોઠિયો લાવી મારું કુટીએ,
લે જીવણિયા, આમ તો માણસ હોય ને મરી ગયેલો તો મોહણામ લઈ જઈને બાળતા ફાવે ને દહમણ લાકડું એ જોવે, અને આ લુગડો બાળવા દઉં તો કલ્લો હઠિયો જાય.
અને કલ્લો હોઠિયો જ લઈને જઈએ મોહન મારી કુટીએ એટલે ખબર પડે ગામનો સરપંચ મરી ગયો.
કોમ ભેગું થતા થતા પેલી હોઠિયો કરીને રશા થઈને ઓલવૈયા દહન કોઈને ખબર નહીં પડે કે સરપંચ નો લુગડો બાળી કૂટ. બાબુજીને આવે ને એના પછી વિચારીએ. તું બોલ્યા અને બે
ખેમા ના હોય તો એક ફોટો મટાઈ દઈએ અને મેકી દઈએ.
એ તો બધું કરવું પડશે, પણ બાબુજીને આવવા દે પછી વિચાર કરીએ. હાલ હાલ મારું મગજ બગાડે તું.
લે સોમભાઈ યાર, તમે ચોખવટ કરતા નહીં કે હું થયું છે એમ કહેતા નહીં, ખબર પડે યાર.
બાબુજી સરપંચના ઘેર ખરા ને આ ખેમો ને જીવનીઓ બધા ભેગા થયા ત્યાં સરપંચ જડતા એના માટે તમને કીધું કે બોલાવતા આવજો બાબુજીને.
અલ્યા જડતા નહીં પણ મેં કીધું તું તો ખરા કે આઈ જાય.
પણ નિકન જે કરો ને એ કરશે, મને બધી ખબર નહીં. જો બાબુજી આ બેઠા લ્યો ખેમોને.
અહીંયા હળો શું મોકા કોને અમુક વાતનો.
એ ભોણા બંધ થઈ જા, બાપા આયા.
કેમાં
બંધાજે.
અલ્યા હું થયું છે લ્યા, ચમ રોવો છો?
બાપા રે,
તારો બાપ મરી ગયો છે, બંધ થાક મંડ્યો છે તે.
જીવનલાલ હું થયું છે પણ
મગર ખાઈ ગયો.
અમે ઓય મગર ચોથી આયો લ્યા. હા
ઓય ઓય નહીં નદીમાં
કુને પણ
સરપંચ.
ચમ કોણ જોવા જુદું મગર ખાઈ ગયો?
અમે બધા ખોળવા ગયા હતા,
બાબુજી, મારે તમને આ વાત છે રીતના કરવી, મારું મગજ કોમ હાલતું નહીં. શિયા મુઢા તમને કહું
સરપંચ ને મગર ખાઈ ગયો.
તને હું ખબર?
આ લુગડો રહ્યો ને,
અલ્યા જીવણિયા, આ લુગડો તારા પાસે રહી ગયો અને મગર સરપંચ એકલો છે જ ના ખાઈ ગયો.
આમાં લુગડો કાઢી નાવા પડ્યા હતા.
નાવા નતા પડ્યા. સરપંચ ખરા ને ઘેરથી કંટાળી અને નદી બાજુ નીકળી ગયા હતા. બાબુજી, મારી લિંકો એટલી બધી છે ને કે સરપંચ હવારે હોટલ ઈકણ ચા પીતા હતા અને તરત જ મારા માણસોનો ફોન આવી ગયો કે તમે જેવું કીધું તું કાળો કાળો મેચ ડોમર જેવો એવો માણસ ડોહો એકણ આવ્યો છે. મેં કીધું તાણી એને પકડી પાડો. તે બધા કે પકડવા તો નહીં દે આવો, પટ્ટી મેલી અને કોઈક નદી બાજુ ગયા અને લુગડો કાઢી અને સીધા જ નદીમાં મોય પડ્યા. બાબુજી મગર ખાઈ ગયા અને લુગડો એકલો જડ્યો,
હા એટલે કોકને પડતા જોયા હશી મોય.
કોઈને પડતા જોયા નહીં તો હવાવરું જગ્યા હતી.
તો પછી તી એવી રીતના નક્કી કરી લીધું કે મગર ખાઈ જ ગયો.
બાબુજી, ઈકણ તો મોટો મોટો જાનવર જોઈ છે ને તો એ મગર ખરા બાલે હાથમાં નહીં આપવા દેતા કોઈને.
ખેમા હું ના માનું, આપણા ગામનો સરપંચ આખા ગામને ખાઈ જાય એવો માણસ અને એનું મગર ખાઈ ગયો.
એ નદીમાં
એ તો ગોમમાં જ ચાલે, નદીમાં મગર જ ચાલે, પોણીમાં મગર રાજા કહેવાય.
બાબુજી, એ નદીમાં ખરા બધા મગર જ રહેશે.
ના તમે બધા ખોટી વાતો કરશો ને.
ના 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 બાબુજી, એ બધી વાત કરશો નહીં, આવું ગોડું ગોડી વાતો કરશો ને. શોમા કાકા, અઠવાડિયા મારી જ પેપરમાં આવ્યું તું, 10 કૂતરો ખાઈ ગયા હતા, નતા
એ અફા,
ઓવા ઓવા
ખાઈ ગયા?
અલે એ તો કૂતરો ને ખાઈ જાય, આ વાઘ જેવો માણસ મારા ગામનો સરપંચ અને એનું મગર ખાઈ જાય.
રેલવેના પાટા ઉપર જઈને ઊંઘી જઈએ તો રેલવે નીકળે ના નીકળે એટલે કપાઈ જઈએ પછી.
એ મૂર્ખા વાયા રેલવે ઉપર જઈને ઊંઘી જાય.
બાબુજી ખબરો સરપંચ.
ત્યાં હે મૂર્ખો મીટ કરી જવો ભાઈ.
કેમાં વધારાની વાતચીત કરશો નહીં, અફવા ફેલાવાની નહીં ગામમાં.
બાબુજી, બાબુજી, તમારે અવસ્થા થઈ જશે ને મગજ કોમ હાલતું નહીં. આ લુગડો કને મારો છે અને ભણ્યો તો હંકાજી.
આ ભોળા પૂછી દો, લુગડો કનો ભોળા પૂછો.
વાભળ સરપંચ રહ્યો ને એટલો બધો બુદ્ધિશાળી છે ને, લુગડો કાઢીને ડુમચી મારીને નીકળી જાય ને એવો છે.
બાબુજી, એવું કશું બનાવ બન્યો નહીં, પેલ બાજુ નેકળા એવું જ નહીં. આ શોમા કાકા પૂછો કે હા
ઓવા મગર બીક લાગતી હતી.
હું તો કહું ભલે મગર ખાઈ ગયા પણ આપણે કોઈનું વાત કરવી નહીં.
એ બાબુજી, શેમ વાત નહીં કરવી એવું?
ચાલતું હશે વાત કર્યા વગર.
આ લુગડો લઈને જવું છે પોલીસ સ્ટેશન.
એ
પોલીસ શું કરશે? મગર પકડી લાવશે?
આ સબૂત આલ લે ને, અમારો એક માણસ ખોવાણ્યો છે એટલે ખબર પડી જાય.
અરે પેલાના પેટમાં પચી ગયો છે તારે
બાબુજી જો,
અમુક જે વિધિ કરવાની ને કરવાનું
સરપંચ.
હાવ એ કરી નાખો,
કરો.
અમે આ બધી ગોડી ગોડી વાતો કરશો નહીં.
પટી ગયું
અમે
હાની વિધિ કરવી છે
જે થતી
અમુક ફોટો.
સરપંચની મરી ગયા, આમ પતી ગયું.
હોય.
તમને મોને એમ નહીં આવતું, મોને નતું જ આવતું, પણ અમે શું કરે, મોનવું પડ્યું. અમે હોય તો મોણે જળે તો ખરો કે કોક તો બાળક. અમે એટલા ફરી ફરી ફૂંચી ફૂંચીને બધાને પૂછી
અને ખેમાએ કીધું તું ને એવો જ માણસ ત્યાં પેલો એ બતાવ્યો તો નતો બતાવ્યો.
અને પેલા માણસ હોય બધાએ કહી દીધું કે તમે જે ખેમાલાલ કીધું તું ને એ જ માણસ હોય કણ અહીં નદીમાં પડીને મર્યો છે.
ક્ષમા, પણ મારું મન માનતું નહીં યાર.
અમારો નહીં માનતો.
બાબુજી માનતું નહીં નહીં પણ મનાવવું પડશે.
બાબુજી,
બાબુજી, તમારા ભાગનું અમે રોઈ નાખ્યું છે, આમાં આગળ શું કરવું એ કયો હળો પકડીએ.
મારો જીગર જાન ભાઈબંધ જતો રહ્યો.
એ બાબુજી બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ બાબુજી.
બાબુજી ચિંતા કરશો ને, અમે જે થવાનું થઈ ગયું.
બાબુજી, અમે દરેકને
અમે
શું કરે?
કુદરતના રસ્તા જવાનું છે. અમે જે થઈ ગયું એ થઈ ગયું, કોઈ પાછા આવવાના નહીં. અમે લઈ લેજો સુમક્કા, લુગડો લઈ લેજો.
ઈવન બચાવવા ઘણું ફર્યા પણ ના મેર પડ્યો.
એ રોમ,
બાબુજી બાબુજી ઉભા તો સોમલા ઉભા કરજે બાબુજી.
જેની અમારે જરૂર હતી એને તારે હું જરૂર પડી ભગવાન.
આવા માણસોની તો ઉપર જરૂર છે.
એના કરતી મને લઈ લીધો હોત તો સારું હતું.
બાબુજી, અમે શું કરીએ?
બાબુજી
આ હાચું છે સાત આને મરવાનું જ છે હવ નહીં. આ સરપંચને ચાર દળાવેલું મોત નક્કી કરી લીધું.
આ દોતિયાને પડી રહ્યો કે
તમારે મરવાનું છે, મારે મરવાનું છે, બધાને મરવાનું છે.
ખેમા દૂધ ખેમા,
બંધ થઈ જાઓ બાબુબા, બંધ થઈ જાઓ. અમે બધાય બંધ થઈ જાઓ. અમે બાબુબા બંધ થઈ જાઓ.
એ ભોળા બંધ થઈ જજે.
અમે આગળ શું કરશું કે હળો વિચાર કરો, અમે શું કરવાનું છે?
ખેમા મારું મગજ કોમ હાલતું નહીં કે મને કોઈ હુસતું નહીં એમ હું કરવાનું? તું કે એ કરવું છે એમ મને કોઈ ખબર પડતી નહીં ખેમા.
બાબુજી, અમે સરપંચ નું મળદું હાથમાં આવ્યું હોત ને તો એ આપણે મોહણમ બાળવા દોત, બરોબર? ના હોય તો એક કામ કરીએ, આ લુગડો ખરો ને મોહણો મૂકવી દઈએ એના નામનો, અને પછી જે કાયદેસરની બધી વિધિ થતી હોય હું વાળું કરીને જ છે.
હા
પછી ના હોય થોડા દાડા થઈ જાય એટલે બધા હાગે વાલોને ફોન કરી અને બોલાઈ ગયો, એકી દાડે બેહણું પછી પૂરું.
હા ચાલો
ખેમા પૂરું કરાતું છે?
ચમ
ગોમો ચાર માણસ વાતો કરે કે સરપંચ મરી જાય પાછળ કશું ના કર્યું, લાડવા કરવા પડશે, લાડવા નકર વાતો કરશી ગોમો.
અમે જીવણિયા તને છે એ ખબર નહીં કે ભણો ખરો ને ખર્ચો કરે એમ ખર્ચો કરે એમ પૂરો થઈ ગયો છે. એના પાસે પૈસા તો શું નહીં બારમું કરવાના. એક કામ કર, ના હોય તો તું ટેકો કર, કરાવી દઈએ બારમું.
આમ આમ મારપાન તો
એ નહીં, આમ ગામમાં ચાર માણસ વાતો શિયા કરશી? ચાર માણસ માં આ તું, મુ, સોમલો ને ખેમલો, ચાર માણસ બીજા શિયા.
બાબુજી ચિંતા કરશો નહીં, એ તો ના હોય તો જીવણીઓ ખમતો છે, ટેકો કરશે. કર લે ટેકો હેડ.
એ ખેમા શરમ આવે છે કે નહીં તને? મારા 500 પૈસા તે હું ટેકો કરું, મારે જ પૂરું થતું નહીં, હું ભણાનું છે પૂરું કરી આલું વાત કરી છે તે.
તાર બારમું કરાવવું છે?
એ તો આ ચાર માણસો વાતો ના કરી એટલા માટે કઉ છું. અમુક ગામમાં પોહાતો માણસ છે, બધા વાતો તો કરે કે ના કરે, આપણે ના કરીએ.
બાબુજી થોડા ઘણે ટકે વાતે જીવણિયાની હાચી તો છે. ઘેર ગોળો હોય ને એને ગયણું ન ખાય, કોઈ ગોમ કો ગયણું ના નખાય. જો
ખેમા તમારે નહીં, આપણો બધાને સુધારવાની જરૂર છે. ચાર માણસ આપણે જ કર્યા, બીજા આપણે ગામમાં બેહીને વાતો એ કરીએ આપણે, અને કીએ આપણે કા કર્યા વગર ચાલે નહીં.
બહારનો હગો અબ્બા દવા વાળા હોય એ વાતો તો કરે કે
કોઈ વાતો કરતું નહીં,
અરે લઈ જાઓ વાતો.
ભણા.
લોકોને રેદો ભરવા છું બસ, મને બીજી કશું ખબર પડતી નહીં.
બાબુજી એ બધું જે વ્યવહારમાં થતું હોય ને કરવું પડે.
એક ટાઈમ નું ખાવા ઓલે પેલો મરી ગયો છે એને મહી નાખો છો તમે,
બાબુજી,
શું કરવું છે?
એના છોકરાને પાછળ મહી નાખો છો.
ના હોય તો એક કામ કર, બાબુજી પાસે વીઘો મેલી દે અને થોડા પૈસા લઈ લે વેદવા, એ તો પછી રાગે રાગે આલી દે. પણ તારા તારા મોમા પાછળ કશું કરકસર છોડવાની નહીં.
હા, કરવા તો પડે.
જો બધું જે થતું છે ને એ બધું કરવું પડશે આપણે.
જા હતા કરી દેવાનું.
હા, કરવું પડે.
શું ના કીધી પણ કે બાબુજી, બાબુજી ના હોય તો હાલો હેતર ઉપર આપણે.
બાબુજી બરોબર છે, કરવું પડશે.
હું તો કઉ છું બધું પડી મેલો, કશું કરવું નહીં ખેમા.
અરે બાબુજી કરવું પડે, તમારો ભાઈબંધ છે, તમે થોડું તો વિચારો.
કોઈ વાંધો નહીં બાબુજી, કાઢો ને પૈસા.
હારું હેડો, તમે કહેતા હોય એમ બસ.
હો, જે ખર્ચો થાય કરો.
અમે બેહણું શિયા દાડા રાખીશું કયો તાર કે પછી પેલા ઓનું કામકાજ પૂરું કરી આપવું છે. જોઈ લે હજી હાથ વખત તમારા ભાઈબંધનો જ છે.
ખેમા તું રાખજે, શેટું રાખજે. એ લુગડો જોઉં છું ને માણસ મને પાઘડી બાંધેલો આમ અણીખમ વાઘ જેવો માણસ મારા અમુ દેખાય છે કે એવું કરવાનું.
બાબુજી દુઃખ તો અંદરથી ઘણું છે, પણ હું બહાર બતાવતો નહીં.
એમાં છેલ્લા માણસનું સીધું લાવવું પડશે.
નો
ગણતરી મારી માણસોની.
શરમ વગરનો શરમ આપી દો. હજી તો આ માણસનો લુગડો હોય પડી રહ્યો છે, એના અંતિમ સંસ્કારનું કોઈ વિચાર્યું નહીં, એના હુવાળાનું નહીં વિચાર્યું, અને જેટલો માણસ લાવવા પડશે બસ રેદાનું જ વિચારવાનું, રેદું ભરવાનું જ વિચારો.
આમાં બાબુજી અંતિમ સંસ્કાર તો હું કરવાનું પટી ગયું ને.
તમારા દાઢે હવા જ આવે છે.
બાબુજી,
અલે અત્યારે તમે લોકોના લાડવા ખાઓ ને એટલે તૈયારી રાખજો, તમે મરશો એટલે એ જ દશા છે તમારી. અને તમારા છોકરાને જમીન મેલીને બારમાં કરવા પડશે.
બાબુજી પાછળ
બાબુજી હું કહું ના ના ઓન ખાવા ઓવાને બધાને લાડવા ખાવા હોય ને
મેલો કે શાલ અને રવા દો. હું તો
હા,
તો શાસ્ત્ર જોગ કરી નાખશે.
એ ખેમા શાસ્ત્ર જેવું ના કરે. ગોમો એક એક માણસ કે તો 5000 માણસ થાય એવો વાત કરશે.
ગમ મોટું નહીં કેમાં
અને આ તો સરપંચ છે તે આખું ગોમ આવશે અને આજુબાજુ ગોમ વાળો નહીં આવે પાછો, એ સમાચાર કરવા પડશે એવો.
25 થશે ગોમો, 25 થશે.
પટી પણ આવો જવાનું હતું એટલે આજુબાજુ ગોમો ઓળખતો હોય કે પાછો.
અમે શું કરવાનું બાબુજી કયો?
બસ આ માણસો નહીં સુધર્યા, નહીં સુધર્યા. અમે હું કરવાનું તમને શરમ આપી દો. મરી જલો હુકા મહી નાખો છો લ્યા. તમે તમારું પેટનું વિચારો છો, આ નેનો નેનો છોકરો મેલીને જાય છે, ઈવાનું તો કોઈ વિચારતા જ નહીં.
આમાં નાનો નાનો છોકરો શું કહેવાતો હશે? યુવાની ઉંમર થઈ, અમુક જે થતું હોય ને કરવું પડે. બાબુજી વાત કરો છો તે.
ના હોય તે બાબુજી અવસર જેવું કરી જ નાખો. હું આ 5000 વધાર તાને ઉંમર હતી એટલે.
અરે અવસર એટલે હા જા હતા અવસર કરવો પડે, વિવાહ જેવું કરવું પડે, તાણી આત્મા શાંતિ મળે.
જિંદગી હારી જીવીન જાય છે ને બાબુજી, એટલે છેલ્લે છેલ્લે વિદાય હારી દાલવી પડે.
હા
હું તો કહું ના ટેટા બેટા ફોડશું અને પછી ખરો ને લાડવા ખાવું.
હા બરોબર.
એવું જ બધું કરવાનું, વિવાહ જેવું કરવાનું. જો
અલ્યા તમને શરમ આપી દો, હજી ઈવાની ઉંમર થોડી જેની પડે, નેનો માણસ મરી ગયો એમ કેવું પડે.
અરે બાબુજી તમને ખબર પડે છે કે બુદ્ધિ છે કે નહીં? મારા 70 વર્ષ થયા તો એના મારાથી 4 ચોપડી આગળ બનતા એટલે 75 વર્ષ હોય યુવાનો.
82 થયો છે, 100 વર્ષની હાલમાં તો 4 ચોપડી બધા 10 ના થઈ ગયો વધ્યો.
હા ખેમા વાત સાચી.
આ ડોહા તો અમે એકવાર લેટ મેલતા.
અને 80-82 વર્ષ થાય ને એટલે આવું વિવાહ જેવું જ કરવું પડે.
બાબુજી કરવું પડે હો, વાત સાચી છે.
કારણ ઉંમર છે જ પોકી હતી અમુક.
બારમાની ઉંમર થઈ જઈ છે ભાઈ.
હા
મને તો બસ આ મરી ગયા છે ને સરપંચ, આ સમાચાર હોભળી નીવાનું દુઃખ સહન થતું નહીં, એટલે તમને જે ગમે એ કરો, મારે કશું બોલવું નહીં. અમે
આબુ નહીં મહાણામાં
આવું છું, અમે
લે હેડો,
હળો હળો
છેલ્લે જતા જતા એટલું તો આબુ તો પડશે કે.
કોણ લે બોલાવો બધા.
બોલે હે લુગડા તો હુકમી આવી એક.
એ ભગવાન, કોઈ ખબર પડતી નહીં.
આ વાઘ જેવો માણસ હતો ને અમારા ગામનો સરપંચ હતો, જેની અમાર જરૂર હતી એની તમારે શું જરૂર પડી?
જે થવાનું તો થઈ ગયું.
હે ભગવાન, અમે ઈવાના આત્માને શાંતિ આલજો. બીજું શું કહું, મને એમ તો નહીં જ આવતું, જરાય મને એમ નહીં આવતું મને.
બાબુજી મને એમ તો અમોને નહીં આવતું, પણ અમે નહીં માનતા.
કેમાં હું તો કહું હજી એક વખત વિચાર કરી લ્યો, કોક કરીએ, એવાન ખોળવાનું કરીએ.
બાબુજી, તમને શરમ આપી દો, માણસ ને મરી ગયા, ટાઈમ થઈ ગયો હોય એને ખોલવા દેવા.
આ કેટલા દાડો કેમાં હું કહું આ ગોમો લઈને જઈએ લુગડો, એના કરતા ના હોય તો સિદ્ધપુર લઈને જઈએ, તે ચોકન જે વિધિ કરવાની હોય કરતા આવીએ.
કોને નખો જાને લાડવા, આ મળદું છે, આ મળદું લઈ જઈએ છે ને.
એ શરમ વગરના મરી જો કે તમે મરી જો કે, આ મને એ સમજાતું નહીં.
અલે મળદું ને પણ ઈવન આત્માને શાંતિ મળે કે.
મારા ગામમાં બે ચાર માણસો તો એવા છે ને, તે કોક મરી જાય ને એટલે સીધા રૂમાલ લઈને ગામમાં આવી જાય છે. અને ઈવોને જે મરી ગયો હોય એનું દુઃખ નહીં હોતું, ઈવોને લાડવા ખાવાનું સુખ હોય છે, ખુશ થઈ જાય છે. આ મરી ગયો હોય એનો આખો પરિવાર દુખી હોય ને હોય તો લાડવાની ખુશી હોય.
હેડ લોહી પીધાવાનો.
જો કે આ
બાબુજી, રોમ રોમ કરો, અમે રોમ રોમ.